નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Trinetra Bhaktiમાં. આજે કંઈક નવું જાણીએ. આજે હું તમને એકાદશીના વ્રત વિશે જણાવીશ, જે વ્રત રાખવાથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થઈ જાય છે. એકાદશીના વ્રતના દિવસે ભગવાન વિષ્ણુ અને કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. મિત્રો, તો હું તમને આજે સફલા એકાદશી વ્રત વિશે જણાવીશ. આ તારીખે સફલા એકાદશી વ્રત રાખવાથી પૂરા થઈ જાય છે બધા અધૂરા કામો. જાણો શું શું કરવું જોઈએ સફલા એકાદશીના દિવસે. ખાસ કરીને હિન્દુ ધર્મમાં લોકો વ્રતને વધારે મહત્વ આપે છે. જ્યારે વ્રત કરવામાં આવતા દરેક વ્રત પાછળ પણ કોઈને કોઈ પ્રાચીન વ્યર્થ છુપાયેલું હોય છે. તેવી જ રીતે દરેક વ્યક્તિ પણ પોતાના જીવનમાં સારા પરિણામ પ્રાપ્ત કરવા અનેક ઉપાયો કરતા હોય છે. આજે તમને સફલા એકાદશી વ્રત વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ મહિનાની પોષ પક્ષની એકાદશીએ આવે છે. આ વર્ષ એકાદશી નવ જાન્યુઆરી આવી રહી છે. સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને વ્રત રાખવામાં આવે છે. સફલા એકાદશીનો ઉપવાસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રતનું પાલન કરવાથી ભક્તોની બધી ઈચ્છા પૂર્ણ થાય છે. આ વ્રત કરવાથી જીવનમાં આવતા કેટલાક અવરોધો પણ દૂર થાય છે. પદ્મપુરાણમાં એકાદશીનો સંદર્ભ આપતા કહેવામાં આવે છે કે ભગવાન વિષ્ણુએ યુધિષ્ઠિરને એકાદશી તિથિનું મહત્વ સમજાયા પછી બધા વ્રતોમાં એકાદશી વ્રત શ્રેષ્ઠ ગણવામાં આવ્યું હતું. માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુએ તેમના કલ્યાણ માટે પુરુષોત્તમ માસની એકાદશી સહિત કુલ છવ્વીસ એકાદશી બનાવી હતી. એકાદશીની તારીખે ખાસ કરીને નારાયણની પૂજા કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ માટે વ્રત રાખવામાં આવે છે. જે લોકો આ દિવસે પૂજા અર્ચના કરે છે તેમને જીવનમાં કદી દુઃખ આવતું નથી, તેમજ આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળે છે. ઘરમાં શાંતિ આવે છે. પુરાણોમાં એકાદશીના સંદર્ભમાં એવું કહેવામાં આવે છે કે જે પુણ્ય હજાર વર્ષોથી તપસ્યા કરીને પ્રાપ્ત થાય છે તે એકાદશીનું વ્રત કરવાથી થાય છે. આ દિવસે પૂજા કરવા ઉપરાંત દાન આપવાનું પણ ખૂબ મહત્વ છે. દીવો દાન કરવાથી દરેક મૂલ્ય પણ થાય છે. ઘણા લોકો આ એકાદશી પર વ્રત રાખે છે. આજે હું તમને સફલા એકાદશી વ્રતની કથા વિશે જણાવીશ.
પુરાણોમાં સફલા એકાદશી વ્રતની વાર્તાનો ઉલ્લેખ જોવા મળે છે. દંતકથા અનુસાર રાજા મહિષ્મતાના મોટા પુત્ર હંમેશા ખોટા કામ કરતા હતા અને દેવી દેવતાઓની નિંદા કરવાથી કોઈ તક છોડતા ન હતા. પુત્રના આવા પ્રકારને જોઈને રાજાએ તેનું નામ લુબ્ધક રાખ્યું અને તેને તેના રાજ્યમાંથી કાઢી મૂક્યો હતો. આ પુત્ર પોતાના રાજ્યમાંથી બહાર નીકળીને જંગલોમાં રહેવાનું શરૂ કર્યું અને માંસ અને ફળો ખાઈને પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું હતું. લુબ્ધક આરામ પીપળના ઝાડ પાસે કરતો હતો અને દરરોજ ઝાડની નીચે ઊંઘતો પણ હતો. પોષ મહિનાના કૃષ્ણ પક્ષના દસમા દિવસે ઠંડકને લીધે તે સૂઈ ગયો હતો. બીજે દિવસે સફળ એકાદશી બપોરે સૂર્ય ભગવાનની ગરમીથી તેની આંખો ખુલી ગઈ. આ પછી તે સવારે ઉઠ્યો અને તે ખૂબ ભૂખ્યો હતો અને તેણે ફળો એકત્રિત કરવાનું શરૂ કર્યું. ફળની શોધ કરવા નીકળ્યો ત્યારે ધીરે ધીરે સૂર્ય ડૂબવા લાગ્યો. સાંજે તે ફળ લઈને પીપળના ઝાડ પાસે આવ્યો. અહીં આવીને તેમણે ફળોને પીપળના ઝાડના મૂળમાં મૂક્યા અને કહ્યું કે હે ભગવાન વિષ્ણુ, આ ફળથી સંતુષ્ટ થવો જોઈએ. આ ઉપવાસ એક અનૈચ્છિક રીતે થયો હતો, પરંતુ લુબ્ધકનું ભાગ્ય અચાનક સંપૂર્ણપણે બદલાઈ ગયું અને તે દિવ્ય રાજા બન્યો હતો. આ રીતે પૂજાની વિધિ કરો. સફલા એકાદશીના દિવસે તમારા પૂજાગૃહમાં એક ચોકી ગોઠવો. આના પર વિષ્ણુની મૂર્તિ મૂકો અને તેને પીળા રંગના કપડાં અર્પણ કરો. આ કર્યા પછી તમે દીવો પ્રગટાવો અને વિષ્ણુને ફળ અને અન્ય વસ્તુઓ અર્પણ કરો. આ પછી વિષ્ણુની પૂજા કરો અને તેમની સાથે સંકળાયેલા મંત્રોનો જાપ કરો. ખાસ કરીને દીપદાનનું પણ આ દિવસે મહત્વ ગણાય છે. તેથી સાંજે ઘરે દીવો પ્રગટાવો અને આ દીવાને તુલસીના છોડની નજીક પણ પ્રગટ કરી શકો છો. આ કરવાથી તમારા જીવનમાં ઘણા સારા પરિવર્તન આવશે. એકાદશીની તારીખે ખાસ કરીને નારાયણની પૂજા કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ માટે વ્રત રાખવામાં આવે છે. જે લોકો આ દિવસે પૂજા અર્ચના કરે છે તેમને જીવનમાં કદી દુઃખ આવતું નથી, તેમજ આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળે છે અને ઘરમાં શાંતિ જળવાઈ રહે છે. તો મિત્રો, તમે પણ સફલા એકાદશી વ્રત પર વ્રત કરી શકો છો, જેથી તમારા બધા કામ પૂર્ણ થશે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે અને તમારા જીવનમાં સારા પરિણામ પ્રાપ્ત થશે.
મિત્રો, તમે અમારી ચેનલ Trinetra Bhaktiમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો નવા વિડીયો જોવા માટે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ જરૂર કરો. ધન્યવાદ.